વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ અને વિકસિત જૂનાગઢ બે હજાર સુડતાલીસના મહાસંકલ્પને સાકાર કરવાનો નિર્ધાર સાથેનું અંદાજપત્ર બે હજાર છવ્વીસથી સત્તાવીસ સર્વસમાવેશી અને સર્વગ્રાહી વિકાસની રણનીતિ સાથે જૂનાગઢ શહેરને વિકાસ પથ પર આગળ ધપાવવાના પ્રયાસ સ્વરૂપે કમિશનર શ્રી દ્વારા રજૂ થયેલ બજેટના દર સત્તાવીસ કરોડનો વધારો સુધારો સાથે સ્થાયી સમિતિને સુપ્રત કરેલ, જ્યારે આજરોજ સ્થાયી સમિતિએ તેમાંથી એકવીસ કરોડનો ટેક્સનો વધારો રદ કરવામાં આવ્યો. આ અંગે પ્રેસ કોન્ફરન્સ બોલાવી પ્રેસ સમક્ષ આ બજેટ અંગે વિશેષ માહિતી આપતા મહાનગરપાલિકા સ્થાયી સમિતિના ચેરપર્સન પલ્લવીબેન ઠાકર.
માન્ય કમિશનરશ્રીએ અ, સ્ટેન્ડિંગ કમિટીને જ્યારે બજેટ સુપ્રત કર્યું ત્યારે તેમણે પંદરસો ને એક કરોડનું બજેટ છે એ સુપ્રત કર્યું હતું અને સત્યાવીસ કરોડનો અ, વધારો ટેક્સની અંદર માન્ય કમિશનરશ્રીએ સૂચવ્યો હતો. એ સત્યાવીસ કરોડના વધારામાંથી એકવીસ કરોડનો વધારો છે એ સ્ટેન્ડિંગ કમિટીએ ફગાવી દીધો છે બજેટની અંદર અને પાંચ છ કરોડનો વધારો છે એ સ્ટેન્ડિંગ કમિટીએ અ, અ, કાયમ રાખ્યો છે. અ, કુલ અલગ અલગ જે કરો છે એ કરની અંદર કમિશનરશ્રીએ સૂચવેલા દસ કરોડના વધારાની સામે, સામાન્ય કર જે છે એમાં દસ કરોડના વધારાની સામે મેં પાંચ કરોડનો વધારો ફગાવીને પાંચ કરોડનો વધારો મંજૂર કર્યો છે. ડ્રેનેજ ફીની અંદર કમિશનરશ્રીએ બે કરોડનો વધારો કર્યો હતો, એમાં એક કરોડનો વધારો અમે અ, મંજૂર નથી કર્યો ને એક કરોડનો વધારો અમે મંજૂર કર્યો છે. પાણી વેરાની અંદર કમિશનરશ્રીએ સાડા ચાર કરોડનો વધારો કર્યો હતો, અમે પાણી વેરા બિલકુલ વધાર્યો નથી. દીવાબત્તી કરમાં કમિશનરશ્રીએ અઢી કરોડનો વધારો સૂચવ્યો હતો, અમે દીવાબત્તી કર પણ વધાર્યો નથી. ભૂગર્ભ ગટર કનેક્શન ફી એ પણ અમે ફ્રીમાં આપીએ છીએ, કમિશનરશ્રીએ આઠ કરોડનો વધારો સૂચવ્યો હતો. આ ઉપરાંત અલગ અલગ દસ કુલ અ, વિવિધ વેરાઓમાં અમે રાહતરૂપ નિર્ણય લીધા છે. સામાન્ય કરના બેઝ રેટમાં અમે બિલકુલ વધારો નથી કર્યો અને એના દર યથાવત રાખ્યા છે. યુઝર ચાર્જમાં વધારો નથી કર્યો, સફાઈ કરમાં અમે વધારો નથી કર્યો, અ, ભાડા ભાડાની જે દુકાનો છે એમાં પણ અમે એના ભાડામાં પણ વધારો નથી કર્યો, એમ્બ્યુલન્સ ફીમાં વધારો નથી કર્યો, રેવન્યુ ટેક્સ દ્વારા વસૂલવામાં આવતી જુદી જુદી લાયસન્સ ફીમાં પણ વધારો નથી કર્યો, swimming pool fee, fire safety નથી અને ડેવલપમેન્ટ ફીમાં પણ અમે કોઈ વધારો કર્યો નથી. બલકી જુનાગઢ મહાનગરની અં- નું ડેવલપમેન્ટ ખૂબ સરસ રીતે થઈ રહ્યું છે, મક્કમ ગતિથી આગળ વધી રહ્યું છે. જુનાગઢના રોડ રસ્તા છે એ પણ થઈ રહ્યા છે. ભૂગર્ભ ગટરનું નેટવર્ક પણ જુનાગઢની અંદર સિત્તેર ટકા જેટલું થઈ ગયું છે અને આ ઉપરાંત નરસિંહ સરોવર, વાઘેશ્વરી તળાવ, અ, લોલ તળાવ, આવા બધા ત- નરસિંહ સરોવર તો લોકો સામે ખુલ્લું મુકાઈ ગયું છે અને લોકો એમાં ખૂબ આનંદિત થાય છે એમાં હરી અ, એની અંદર જઈને. અને આ ઉપરાંત અ, જુનાગઢ એક આપણું હેરિટેજ સિટી છે, તો આ હેરિટેજ રીતે વિકાસ થાય એ પણ અમે અમારા બજેટની અંદર લઈ લીધું છે. હેરિટેજ સ્ટ્રીટ બનાવી એ પણ અમે બજેટની અંદર લઈ લીધું છે.
આ ઉપરાંત યુવાનો માટે અમે એક વિવેકાનંદ સ્પોર્ટ્સ સંકુલનું ટેન્ડર છે અત્યારે પાઇપલાઇનમાં છે. એટલે આ સ્પોર્ટ્સ સંકુલની અંદર ક્રિકેટની પીચ, આ ઉપરાંત practice pitch, basketball, tennis court, સ્કેટિંગની track, આ બધી સુવિધાઓ અમે યુવાનો માટે કરવા, જે જે રમતવીરો છે એના માટે કરવા અમે જઈ રહ્યા છીએ. મહિલાઓ માટે પણ આ બજેટની અંદર મહિલાઓ માટે એક ફિઝિયોથેરાપી સેન્ટર ઊભું થાય, આપણા પીએચસી સેન્ટરોની અંદર, આપણા અર્બન સેન્ટરની અંદર આ ફિઝિયોથેરાપી સેન્ટર થાય. સાંધા અને વા અને હિમોગ્લોબિન અને એનામાં કેલ્શિયમની જે ખામીઓ હોય છે બહેનોની અંદર, તો એનું નિયમિત સમયાંતરે તબીબી પરીક્ષણ થાય ને એ રીતે એને સારવાર પૂરી પાડવામાં આવે, એ અમે આ બજેટની અંદર વિચાર્યું છે. આ ઉપરાંત આપણી જે કિશોરીઓ છે એને વેકેશનની અંદર સ્વરક્ષણની તાલીમ આપીએ, કરાટે જુડોની તાલીમ આપીએ, એ પણ આગામી સમયની અંદર કોર્પોરેશન દ્વારા અમે કરવા જઈ રહ્યા છીએ. એટલે આ રીતે જુનાગઢમાં અમારી કોર્પોરેશનમાં આ મારું બીજી વાર બજેટ અમે રજૂ કર્યું છે અને અમે જ્યારથી કાર્યભાર સંભાળ્યો એ પછી સતત ને સતત જુનાગઢનો વિકાસ કેમ થાય અને વિકાસની ગતિમાં કઈ રીતે જુનાગઢ હરણફાળ ભળે ભરે એ વિચારી અને અમે આ બજેટ છે એ લોકો સમક્ષ મૂક્યું છે. આપ સૌને વિનંતી છે કે આ બજેટનો અભ્યાસ કરી અને આ બજેટને ચોક્કસ વધાવે એવી હું આ તકે આપ સૌને જુનાગઢવાસીઓને અપીલ કરું છું.
આ બજેટ કેટલું હતું ને કેટલા વધારો હતો ને કેટલો વધારો ઘટાડ્યો છે ને ફગાવ્યું છે?
પંદરસો ને એક કરોડનું બજેટ કમિશનર શ્રીએ આપ્યું હતું. મેં ચૌદસો ને એકાણું પોઈન્ટ તોતેર કરોડનું બજેટ છે એ લોકો સમક્ષ મૂક્યું છે. કમિશનર શ્રીએ સત્યાવીસ કરોડનો વધારો સૂચવ્યો હતો, એમાંથી એકવીસ કરોડનો વધારો અમે ફગાવી દીધો છે. અને જે હાઉસ ટેક્સની અંદર જે ભારાંક છે F one, F two, F three, F four, એમાં અમે એક એક ટકાનો વધારો છે એ અમે કર્યો છે. આટલો જ વધારો અમે કર્યો છે, બાકી અમે કોઈ કરની અંદર વધારો કર્યો નથી.